જય માતાજી મિત્રો માં શક્તિ એક જ સ્વરૂપ છે જેના નામ અલગ અલગ છે તો મિત્રો તમે જે કુળદેવી માતાને માનતા હો જે શક્તિ માતાજીની આગળ કુળદેવી માતાની આગળ મિત્રો કુળદેવી માતા એટલે કે તમારા કુળના ના તમારા કુલ રક્ષણ કરનારી તમારા પૂર્વજો જે માતાજીને વર્ષોથી પૂજે છે જેને માને છે એ કુળદેવી માતા મિત્રો જ્યારે તમારી ઘરે કોઈ લગ્ન પ્રસંગ હોય તમારે ત્યાં દીકરાનો જન્મ થયો હોય ત્યારે તમે જે કુલદેવી માતા ને માનતા હો તે કુલદેવી માતા હોય પણ શ્લોક આ મંત્ર વારંવાર વાર બોલવાનું છે અને આ શ્લોક બોલવાથી આ મંત્ર બોલવાથી તમારા દુશ્મનો નો નાશ થશે અને ઘર ની અંદર સુખ સમૃદ્ધિ આવે છે કોઈ મિત્રો તમને નાહક નું કનરતું હોય કોઈ તમને ખોટી રીતે હેરાન કરતું હોય તમે નિર્દોષો તમે કોઈ ગુનો ના કર્યો અને એ ગુનાની પણ જો તમારે સજા મળતી હોય જો તમારે એની સજા ભોગવવી પડતી હોય અથવા તો મિત્રો આરોગ્ય તમારું શરીર છે ઘરની અંદર બીમારીઓ રહેતી હોય અથવા તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો મિત્રો ત્યારે આ કુળદેવી માતાનો દીપક જલાવી દીપક પ્રગટાવી અને તમારે આ મંત્ર આ શ્લોક છે એ વારંવાર બોલવાનું છે જેથી કરીને તમારા દુશ્મનો વિનાશ થશે શરીરના રોગો પણ દૂર થશે ઘરમાં તમારે ધન નો લાભ થશે અને આ મંત્ર છે આ શ્લોક છે આપે આ શ્લોક ને ધ્યાન થી સાંભળજો અને આ શ્લોક નું પઠન કરજો અથવા આ શ્લોક ને તમે વારંવાર સાંભળજો જયારે તમે દીપક જલાવી અને કુળદેવી માતાની આગળ બેસી અને આ શ્લોક નું આ મંત્ર નું પઠન કરશો તો તમારે અંદર ગંગાજળ છાંટી દેવાનું નિર્મળ છાંટ નાખી અને પછી મિત્રો ચોખા લેવાના ચોખાની ઉપર માટીના કોડિયું મૂકવાનું જે મિત્રો માતાજી નું જે કુલદેવી માતા નું આપ દીપક જળાવો જો એ માટીના કોડિયામાં જ ચડવાનું મિત્રો માટીના કોડિયામાં દીપક ને પ્રગટાવવામાં આવે તો અતિ ઉત્તમ માનવામાં આવે છે અને જો માટીનું કોડિયું ન મળે છો દીપકમાં કોડિયું ધાતુ દીવેટ કરવાની એમાં ઘી પૂરવાનું અને પછી દીપક ને કરવાનો અને મિત્રો દીપક ની આગળ સુગંધી પુષ્પો ધરાવવાના દીપક ને અને કંકુના પણ ચાંદલા કરો તો અતિ ઉત્તમ અથવા કંકુના જાલા કરવા અને તમે જે કુળદેવી માતા માનતા હો એ કુળદેવી માતા ની મૂર્તિ હોય અથવા એનો કુળદેવી માતા નો ફોટો હોય તો કુળદેવી માતા ને ફોટા ને અથવા મૂર્તિ ને પણ કુમકુમ નું તિલક કરવું મિત્રો નિર્વિચાર થઈ આસન લઈ આસન ઉપર બેસી અને પછી આ પછી જ આ કુળદેવી માતા શ્લોક મંત્ર ઉચ્ચાર કરવો મિત્રો આ કુળદેવી માતા નો શ્લોક આ મંત્ર જે છે એ અગિયારમી એકવીસ વખત વારંવાર બોલવાનું છે અને વધારે બોલો તો અતિ લાભદાયક અને અતિ ઉત્તમ માનવામાં આવે છે પણ મિત્રો તમારે અગિયારમી એકવીસ વખત તો આ શ્લોકને કુળદેવી માતાના દીપક આગળ બોલવાનો જ છે તો મિત્રો આપણે શ્લોકની શરૂઆત કરીએ છીએ શ્લોક બોલીએ પહેલા તમે જે કુળદેવી માતાને માનતા હો મિત્રો એ કુળદેવી માતાનું કુલદેવી માતાનું નામ કોમેન્ટ બોક્સમાં લખજો અને આપના અન્ય મિત્રોને પણ મિત્રો આ વિડિયો શેર કરજો જેથી કરી અને બીજા પણ માં શક્તિના ઉપાસકોમાં ભક્તો આ શ્લોકનો લાભ લઈ શકે અને તમે પણ આ આગળ વિડીયો પુણ્યના ભાગીદાર થાઓ છો ધ્યાનથી આ શ્લોકને સાંભળજો શુભમ કરોતી કલ્યાણમ આરોગ્ય ધન સંપ્રદાય શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમો નમસ્તુ તે મિત્રો આ શ્લોક આ મંત્રનો અર્થ અર્થ થાય છે શુભમ કરો થી કલ્યાણમ એટલે કે હે માં એ શક્તિ હે કુલદેવી માતા અમારા કાર્યો કલ્યાણ કરનારી આરોગ્ય ધન સંપ્રદાય અમારા નિરોગી રાખનારી અને અમારી અમારા ઘર માં હંમેશા માં લક્ષ્મી ની કૃપા રાખનારી શત્રુ બુદ્ધિ વિનાશાય અને શત્રુઓ નું નાશ કરનારી દીપ જ્યોતિ નમો નમસ્તુ તે હે કુલદેવી માતા ના દીપક હું તમને પ્રણામ કરું હું હું તમને તમને નમન કરું કરું છું વંદન શ્લોક આ મંત્ર મિત્રો તમારે અગિયાર એકવીસ વખત વારંવાર બોલવાનું છે જેથી માં શક્તિ ની મા કુળદેવી માતા ની માટે આપની ઉપર અમી દ્રષ્ટિ રહેશે મા કુળદેવી આપની હંમેશ ને માટે રક્ષા કરશે